નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પંચમહાલના શહેરાથી. પહેલગામ હુમલાને લઈને શહેરામાં સજ્જડ બંધ, આવેદનપત્ર આપીને આતંકવાદીઓ સામે કાર્યવાહી કરવાની માંગ. જમ્મુ કાશ્મીરમાં થયેલા હુમલાને લઈને સમગ્ર દેશમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પંચમહાલ જિલ્લામાં પણ જનતામાં ભારે આક્રોશ આતંકવાદી હુમલાને લઈ જોવા મળી રહ્યો છે. જિલ્લાના શહેરાનગરમાં આજે સ્વયંભૂ રીતે બંધ પાડીને દુકાનો બંધ રાખવામાં આવી હતી. નાગરિકો, વેપારીઓએ ભેગા મળીને તંત્રને આવેદનપત્ર આપીને આ મામલે કડક કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી. પહેલગામના હુમલાને લઈને પંચમહાલ જિલ્લાના શહેરામાં વેપારીઓએ બજાર સ્વયંભૂ બંધ રાખ્યું હતું. શહેરાનગરના પરવડી બજાર, મુખ્ય બજાર, બસ સ્ટેન્ડ વિસ્તાર, પોલીસ સ્ટેશન વિસ્તાર, નાડા રોડ સહિતના વિસ્તારોમાં દુકાનો બંધ રહી હતી. તાલુકા સેવા સદન ખાતે જઈ મામલતદાર ધર્મેન્દ્ર પટેલને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. નાગરિકો દ્વારા પાકિસ્તાન હાય હાય, પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવવામાં આવ્યા હતા. મામલતદાર કચેરીની બહાર 2 મિનિટ મૌન પણ હુમલામાં ભોગ બનેલા નાગરિકો માટે પાળવામાં આવ્યું હતું. આવેદનપત્ર આપવા હિન્દુ મુસ્લિમ અગ્રણીઓ, રાજકીય અગ્રણીઓ, વેપારીઓ, ડોક્ટરો, મહિલાઓ તેમજ તાલુકાના સરપંચો અને તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યો, નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ ભૂપત ડાભી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, શહેરા.
જમ્મુ કાશ્મીરની અંદર પહેલગામ વિસ્તારની અંદર જે 28 હિન્દુ સમાજના માણસોને નિર્દય રીતે આતંકવાદીઓ દ્વારા એમની હત્યા કરવામાં આવી, તે બદલ આજરોજ શહેરા તાલુકાની તમામ સમાજની એક જ માગણી છે કે આવા આતંકવાદી કૃત્યોને ઝડપથી નષ્ટ કરવામાં આવે અને આ દેશની સુરક્ષાના માટે આ મોદી સરકાર જે છે તે પગલાં લે તે.
જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં જે આતંકવાદીઓએ કૃત્ય કર્યું છે, ભારતની એકતા અને અખંડિતતા તોડવાનો પ્રયાસ કર્યો છે, કરીને આજે શહેરા બંધ પાડ્યું છે. સ્વયંભૂ શહેરા બંધ છે અને અમે ભારત ભાજપ કાર્યાલય ભેગા થઈ અને સર્વ સમાજના લોકોએ એક આવેદનપત્ર મામલતદારશ્રીને પાઠવી અમે સખત કડકમાં કડક શબ્દોમાં તેનો વખોડીએ છીએ, વિરોધ કરીએ છીએ. અમારી સરકારશ્રીને માંગ છે કે આવા જે કૃત્ય કરનાર એવા આતંકવાદીઓને કડકમાં કડક સજા આપે, શિક્ષા આપે. અમે બધા સાથે છીએ અને.